Hello friends, I welcome you to rypy e learning hub. ભાગીદારના પ્રવેશમાં 8 5ના દાખલા આપણે જોઈએ છે. આગળ વધીએ સ્વાધ્યાયના દાખલામાં મિત્રો, પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં, ખાસ ધ્યાન આપજો, મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે અને પાકો સરવૈયો 31/300નું આપ્યું. હવે જો જૂનું પ્રમાણ કેટલું છે એનું મૂડીના પ્રમાણમાં, એટલે જૂનું પ્રમાણ મૂડીના પ્રમાણમાં મૂડી છે 50,000 ને 1,50,000, બરાબર. તો આપણે એનું નફા નુકસાનનું પ્રમાણ જોવું હોય મિત્રો, તો અહીંયા હું તમને સમજાવું જરા. આ 50,000 અને 1,50,000, બરાબર. ત્રણ ત્રણ મીંડા કટ થયા, એક એક મીંડું કટ, ચાર ચાર મીંડા કટ થઈ ગયા, તો વધ્યા 5:15, બરાબર. આ મૂડીનું પ્રમાણ એ નફા નુકસાનનું 5:15નું ટૂંકું રૂપ કરીએ તો 5 એકા 5, 5 તેરી 15, બરાબર. એટલે 1:3, 5 એકા 5 ને 5 તેરી 15, બરાબર. તો આ નફા નુકસાનનું પ્રમાણ આવ્યું 1:3. હવે આ મૂડી છે આપણને આપેલી, ત્યારબાદ અનામત ભંડોળ છે, લેણદારો છે, ચૂકવવાના બાકી ખર્ચા છે, મકાન, જૂની પાઘડી આપી નથી, બરાબર, એટલે એની માંડવાળાની કંઈ જરૂર નથી. ફર્નિચર યંત્ર સ્ટોક દેવાદાર, રોકડ બેંક, એટલે રોકડ બેંક ક્યાં આવશે આપણને ખબર છે. રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ 8250 અને મૂડી ખાતાની જમા બાજુ 50,000 ને 1,50,000. ઓકે, ચાલો ત્યાં પહેલા દર્શાવી દઉં હું તમને, ખ્યાલ આવી જાય. એટલે આ મૂડી 50,000 ને 1,50 મૂડી ખાતાની જમા બાજુ અને બેંક ખાતાની ઉધાર બાજુ, બાકી આગળ લાવ્યા 8250. ઓકે, ચાલો હવે આગળ. નવા ભાગીદાર પોયણીને 1/5 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો, બરાબર. હવે નવો ભાગીદાર જે આવે છે એનો ભાગ આપી દીધો 1ના છેદમાં 5. લાસ્ટ જે એક્ઝામ્પલ જોયો એમાં નવા ભાગીદારનો ભાગ નહોતો આપ્યો, પરંતુ બંને જૂના ભાગીદારનો ત્યાગ આપ્યો હતો. તો જ્યારે જૂના ભાગીદારનો ત્યાગ આપે નવા ભાગીદારનો ભાગ ન આપે ત્યારે બંનેના ત્યાગનો સરવાળો એ નવા ભાગીદારનો ભાગ, એવું આપણે ત્યાં જોયા. અહીંયા આપી દીધો છે. હવે નવું પ્રમાણ કેટલું આપ્યું છે જોઈ લઈએ. તો મિત્રો અહીંયા નવું પ્રમાણ આપણને કોઈ જગ્યાએ આપેલું નથી આખા દાખલામાં. તો ફરી પાછો બીજો નિયમ, જ્યારે નવા ભાગીદાર સહિતનું નવું પ્રમાણ ન આપે પરંતુ માત્ર જૂના ભાગીદારનો જૂનો ભાગ, જે આપણે જોયો હમણાં, બરાબર, જૂના ભાગીદારનો જૂનો ભાગ મૂડીના પ્રમાણમાં એટલે 1:3, અને નવા ભાગીદારનો માત્ર નફા ભાગ આપે ત્યારે આપોઆપ જૂનું પ્રમાણ એ ત્યાગનું પ્રમાણ બની જાય. ખાસ ધ્યાન રાખજો. એટલે જૂનું પ્રમાણ 1:3 હતું એ આપોઆપ ત્યાગનું પ્રમાણ બની ગયું, બરાબર, 1:3. ગણતરી કંઈ કરવાની જરૂર નથી. પોઈની મૂડી પેટે 62,000, હવે 65,000 રોકડા લાવ્યા તો સીધો વાત, પેલી વસ્તુ આપણી શું બનશે? રોકડ આવી, રોકડ ખાતે ઉધાર, તે પોઈણીના મૂડી ખાતે જમા 62,500. ચાલો ત્યાં દર્શાવી દઉં.
રોકડ ખાતે ઉધાર, પેલા બાકી લખી, પછી રોકડ ખાતાની ઉધાર બાજુ, બરાબર? આ બાકી આવી ગઈ. રોકડ ખાતાની ઉધાર બાજુ 62,500. જો મૂડી ખાતું બનાવ્યું હોય પોઈણીનું તો જમા બાજુ લખવાનું રોકડ ખાતે 62,000, અથવા ડાયરેક્ટ સીધું પણ આપણે મૂકી શકીએ છીએ મૂડી ખાતામાં નવા પાકા સરવૈયામાં પોઈણી 62,500, કારણ કે કોઈ ફેરફાર ન થતો એ હવાલા પહેલા જોઈ લેવાના. ઓકે, આગળ વધીએ. ચાલો, એટલે આ મૂડી આવી ગઈ 62,500. તેના ભાગની પાઘડી પેટે 24,000 રોકડા લાવ્યા. હવે જુઓ, તેના ભાગની પાઘડી પેટે ડાયરેક્ટ આપી દીધા છે, 24,000 રોકડા લાવ્યા. પાઘડીની રકમમાંથી 60% રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. આગળના દાખલામાં તો 50% ઉપાડી જતા હતા, અહીંયા 60% ઉપાડી જાય. પણ લાવ્યા કેટલી પાઘડી નવો ભાગીદાર? 24,000 લાવ્યા. બીજું કંઈ પાઘડીની વિગત છે નહીં, તો 24,000ને આપણે વેચવાની ત્યાગના પ્રમાણમાં 1:3. પહેલાં તો રોકડમાં લાવ્યા એટલે રોકડ ખાતે ઉધાર 24,000, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા 24,000. ચાલો આમ નોંધ, રોકડ ખાતે ઉધાર 24,000, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા 24,000. પછી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 24,000, તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. આ ખાસ ધ્યાન રાખજો, આ ત્યાગના પ્રમાણમાં છે, બરાબર? તે પ્રેરણાના મૂડી ખાતે, તે પિયુષના મૂડી ખાતે. તો 24,000 જે છે મિત્રો, આ 24,000, 24,000 ગુણ્યા 1:3 એટલે 1ના છેદમાં 4, 24,000 ગુણ્યા 1:3 એટલે 3ના છેદમાં 4, 6 ચોક 24, બરાબર? અને અહીંયા 6 ચોક 24, 6 તેરી, 6 તેરી 18, બરાબર? આ રીતે વેચી દેવાની. આ તો ગણતરી મેં તમને ત્યાં સમજાવી, જૂનું પ્રમાણ 50 1 50 1:3. ઓકે, એટલે આ અસર આપણે આપવી પડશે સૌ પ્રથમ રોકડમાં. તો રોકડ ખાતાની ઉધાર બાજુ 24,000 પાઘડીના પ્રીમિયમ ખાતે આવી ગયું. રોકડ ખાતાની ઉધાર બાજુ, રોકડ ખાતાની ઉધાર બાજુ 24,000 પાઘડીના પ્રીમિયમ ખાતે. પછી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા. તો જમા બાજુ 6,000 અને 18,000, બરાબર? તો મૂડી ખાતે 6,000 અને 18,000, મૂડી ખાતાની જમા બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 6,000 અને 18,000. એમાંથી 60% રકમ ઉપાડી જાય તો આ જમા જેવું એમાંથી 60% ઉધાર, 6,000ના 60% કરો એટલે 3,600. કેલ્સીમાં તમે કરશો 6,000 ગુણ્યા 60% છે 3,600, અને 18,000ના 60% કરશો એટલે 10,800. આ ઉપાડીને લઈ ગયા, લઈ ગયા એટલે લેનાર ખાતે ઉધાર, તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, રૂપિયા ધંધામાંથી જાય એટલે રોકડ ખાતે જમા. તો આ બંને વસ્તુ રોકડ ખાતાની જમા બાજુ, પ્રેરણાના મૂડી ખાતે 3,600, આ રહ્યું પ્રેરણાના મૂડી ખાતે 3,600, પાઘડીના પિયુષના મૂડી ખાતે જમા 10,800, રોકડ જાય એટલે જમા. બસ આટલું સિમ્પલ. આમ નોંધ જો લખવી હોય તો અહીંયા આમ નોંધ પણ લખીને આપી છે. પ્રેરણાના મૂડી ખાતે ઉધાર 3,600, પિયુષના મૂડી ખાતે ઉધાર 10,800, તે રોકડ ખાતે કુલ જમા 14,400, બરાબર? આ રીતે એટલે આ પાઘડીનો હવાલો આપણે ક્લિયર કર્યો આખો. ઓકે, સ્ટોક અને યંત્રની બજાર કિંમત 20,000 ને 1,20 છે. તો પેલા સ્ટોકની કિંમત 20,000, સ્ટોક છે કેટલો?
સ્ટોક છે 17,500, બરાબર? અને નવી કિંમત આવી 20,000, તો વધારો થયો, વધારો થયો એટલે ઉપજ થઈ. 20,000માંથી 17,500 આપણે મિત્રો બાદ કરીશું એટલે સીધી ઉપજ આવક જમા સ્ટોક 2,500 રૂપિયા. 20,000 માઇનસ 17,500 એટલે વધારાની રકમ અહીંયા, અને સ્ટોક નવો 20,000નો પાક્કા સરવૈયામાં સ્ટોક ખાતે 20,000. ઓકે, અને યંત્રની કિંમત 1,20,000 હતી. ફરીથી જોઈ લો, સ્ટોક યંત્રની કિંમત છે 1,20,000. જૂની કેટલી છે? તો જૂનું યંત્ર છે મિત્રો 1,07,500 અને નવી થઈ 1,20,000, તો વધારો થયો એટલે ઉપજ આવક જમા. 1,20,000માંથી 1,07,500 બાદ કરશો એટલે યંત્ર આવશે 12,500, બરાબર? નવી કિંમત, વધારો થયો, ઉપજ આવક જમા. ઘટતી હોય કિંમત તો નુકસાન તરીકે ઉધાર બતાવવાનું, વધે છે એટલે ઉપજ આવક જમા. યંત્રની નવી કિંમત 1,20,000 નવા પાક્કા સરવૈયામાં. ઓકે, આગળ વધીએ. ચાલો, સ્ટોક અને યંત્રો આવી ગયા. દેવાદાર પર 10% ઘાલખાદ અનામત અને 2% વટાવ અનામત, એટલે 10% ઘાલખાદ અનામત ને 2% વટાવ અનામત. દેવાદાર છે કેટલા? 30,000. 30,000 નવી ઘાલ, આપણે જૂની ઘાલખાદ અનામત આપી નથી. ઓકે, એટલે 30,000 ઉપર જ આપણે ગણતરી બતાવીશું, 10% અને 2%. તો પાક્કા સરવૈયામાં જઈએ, દેવાદાર 30,000, 10% કરો એટલે 3,000, બાદ કરતા 27,500 અને એના પાછા 2% એટલે 27,000 ગુણ્યા 2% કરો, 27,000 ગુણ્યા 2% કેલ્શિયમ કરો એટલે 540 દેખાશે, એ બાદ કરતા વધશે 26,460. પરંતુ ઘાલખાદ અનામત 3,000, વટાવ અનામત 540, બંને પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. ઘાલખાદ અનામત 3,000, વટાવ અનામત 540, પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. ઓકે, આગળ વધીએ મિત્રો. ચાલો, દેવાદાર પર આવી ગયો. લેણદારોને 30,000 ચૂકવવા પડશે. હવે લેણદાર છે કેટલા આપણી પાસે? લેણદારો છે 40,000, એમાંથી 30,000 ચૂકવવા પડશે નવી કિંમત. એનો મતલબ 10,000 ચૂકવવા નહીં પડે તો આપણને ફાયદો થયો ને, ઉપજ આવક જમા, બરાબર? તો 10,000નો ફાયદો થયો, ઉપજ આવક જમા, આ લેણદારો, બરાબર? 30,000 જ ચૂકવવાના એટલે નવી કિંમત આવી લેણદારોની 30,000, પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ. આગળ, મકાનની કિંમતમાં 15%, ફર્નિચરની કિંમતમાં 20%નો વધારો કરો, કરી દઈએ. મકાનમાં 15% ને ફર્નિચરમાં 20%. મકાન છે કેટલું? 90,000, એમાં 15% પ્લસ કરવાના એટલે 90,000 ગુણ્યા 15% કરશો, 15 નવા 135, 13,500, વધારો થયો 13,500, બરાબર? ઓકે, અને મકાનની બીજી અસર આપણે આપીએ. પાક્કા સરવૈયામાં મકાન 13,500 સહિત 90,000 પ્લસ 13,500 એટલે 1,03,500. ઓકે, આગળ વધીએ. ફર્નિચરની કિંમતમાં 20% વધારો કરવાનો છે. તો ફર્નિચર છે 17,500, બરાબર? 17,500 ગુણ્યા 20%, 17 દુ 34 એટલે 3500. 17,500માં 3500 આપણે પ્લસ કરવાના છે મિત્રો ફર્નિચરમાં. તો પહેલાં તો અહીંયા 3500 લખ્યા, ત્યારબાદ ફર્નિચરમાં 3500 પ્લસ કર્યા એટલે આપણને મળશે 21,000. ઓકે, આ ફર્નિચરની નવી કિંમત. આગળના હવાલા તરફ જઈએ. ચાલો, મકાન આવી ગયું. 460 મજૂરીના ચૂકવવાના બાકી છે જે ચોપડે નોંધેલ નથી, તો 460 ચૂકવવાની બાકી એટલે ખર્ચ થયો. પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ મજૂરી 460, બરાબર? ખર્ચ નવી કિંમત અને ચૂકવવાનું બાકી એટલે પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાનો બાકી. ઓકે, ચૂકવવાના બાકી ખર્ચ, ચૂકવવાની બાકી મજૂરી 460, આ છે ચૂકવવાની બાકી મજૂરીના. ઓકે, 460. આ ચૂકવવાનો બાકી ખર્ચ 1500 બીજો આગળ જોઈ લેશું પછી. ચાલો, એટલે હવાલાની બે અસર થઈ ગઈ, બધા હવાલા ફિનિશ. ઓકે, હવે કાચા સરવૈયામાં આવીએ. પાકા સરવૈયામાં મૂડી આવી ગઈ, બરાબર? અનામત ભંડોળ 30,000, અનામતની બીજું કંઈ વિગત નથી એટલે મૂડી ખાતામાં જમા બાજુ 30,000 1:3માં વેચી દઈએ અનામત, બરાબર? મૂડી ખાતાની જમા બાજુ અનામત ભંડોળ 30,000 ને 1:3માં વેચો, 30,000, અહીંયા ગણતરી બતાવું, 30,000 ગુણ્યા 1ના છેદમાં 4 અને પછી 30,000 ગુણ્યા 3ના છેદમાં 4, 1:3માં વેચશો એટલે અનામત મળશે 7,500 અને 22,500. ઓકે, આગળ વધીએ. ચાલો, અનામત ભંડોળ આવી ગયું, લેણદારો આવી ગયું, ચૂકવવાના બાકી ખર્ચા 1500 જેમ છે તેમ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાના બાકી ખર્ચા 1500 જેમ છે તેમ, જેમાં કોઈ હવાલો ન હોય એ બેઠી રકમ કોપી કરી દેવાની નવા પાકા સરવૈયામાં. આગળ વધીએ મિત્રો. મકાન આવી ગયું, ફર્નિચર આવી ગયું, યંત્ર આવી ગયું, સ્ટોક આવી ગયું, દેવાદાર આવી ગયું, રોકડ બેંકની બાકી મૂકી દીધી. મળવાની બાકી આવક 750 જ્યાં છે ત્યાં મિલકત લેણા બાજુ 750, પાક્કા સરવૈયામાં 750 મળવાની બાકી આવક. વેરી સિમ્પલ, ફિનિશ, બરાબર? હવે ખાતા ક્લોઝ કરીએ. પુનઃ મૂલ્યાંકન ખાતું જમા બાજુ છે 42,000 ટોટલ કરશો એટલે ઉધાર બાજુ આ ત્રણ રકમ બાદ કરતા 42માંથી બાદ કરશો એટલે મળશે 38,000 અને નફા નુકસાનનું પ્રમાણ 1:3માં વહેંચતા પ્રેરણા અને પિયુષ 9500 અને 2800. 38,000 ગુણ્યા 1 ભાગ્યા 4, 38,000 ગુણ્યા 3 ભાગ્યા 4, બરાબર? એટલે આ બંને કિંમત મળશે 9500 2800. મૂડી ખાતામાં અહીંયા ઉધાર છે એટલે જમા.
આવી ગયું 9528 500, 9528 500, બરાબર. ટોટલ કરશો, પેલા પ્રેરણાનું 73,000, 73,000માંથી આ 3600 બાદ કરો એટલે આખરની બાકી આવે 69,400. પિયુષ 2 19, 2 19માંથી 10 800 બાદ કરો 2,08,200, 69,400, 2 8 200, મૂડી આખરની પાકા સરવૈયામાં 69 અને 2 8 200, બરાબર, આખરની મૂડી. ફિનિશ. બેંક ખાતું, બેંક ખાતામાં જુઓ એટલે ખ્યાલ આવશે ઉધારનો સરવાળો 94,750, એમાંથી આ બે બાદ કરશો આખરની બાકી 80,350, મિલકત કહેવાય, મિલકતમાં 80,350. ફિનિશ, બરાબર. 8 માસનો દાખલો મિત્રો, વેરી સિમ્પલ, બરાબર. ખાસ પ્રેક્ટિસ કરજો બધા દાખલાની, ખરેખર ખૂબ સરસ સારા માર્ક્સ તમે કવર કરી શકો છો. Thank you very much for watching this video.